ભાવનગરમાં વિશ્વ ડ્રાઉનિંગ પ્રિવેન્શન ડે નિમિત્તે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગરમાં વિશ્વ ડ્રાઉનિંગ પ્રિવેન્શન ડે નિમિત્તે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદના પગલે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે. આવી સ્થિતિમાં તંત્ર તમામ જગ્યાએ પહોંચે એ પહેલાં લોકો ઘરેલું સામાન વડે પોતાને કે અન્યને સુરક્ષિત પાણીમાંથી બહાર કાઢી શકે છે, પરંતુ લોકો જાણકારીના અભાવે ઘરમાં પડેલી વસ્તુઓનો ઉપયોગ નથી કરી શકતા. ત્યારે કલેક્ટરના માર્ગદર્શન હેઠળ BHAVNAGAR ડિઝાસ્ટરની ટીમ દ્વારા એનડીઆરએફની સાથે રાખી શહેરના બોરતળાવ ખાતે પૂર જેવી સ્થિતિ કે તળાવ વગેરેમાં લોકોને ડૂબતા કેવી રીતે બચાવી શકાય તેમજ જાતે પણ કેવી રીતે બચી શકાય તે અંગેની જાણકારી આપતો એક કાર્યક્રમ યોજાયો હતો. લાઈફ જેકેટ ઉપરાંત ઘરેલી વસ્તુઓ જેમાં ખાલી કેન, પાણીની બોટલો, મોટા દડાઓ, વાસણો વગેરેના ઉપયોગ વડે પાણીમાં તરી અને સલામત અન્ય જઈ શકાય અને જીવન બચાવી શકાય તે અંગેની જાણકારી આપવામાં આવી હતી.
ये बॉटल आप नीचे से ढक्कन बंद करके, शर्त यह है कि इस बॉटल को फूटी हुई नहीं होना चाहिए, इसका ढक्कन अच्छे से बंद होना चाहिए, इसके अंदर पानी नहीं जाना चाहिए। तो ऐसे 5 या 6 बॉटल आप बांध देंगे अपनी चेस्ट के ऊपर तो ये भी आपको डूब सकता है। ये हम लोग हमारे घरेलू इस्तेमाल में हम लोग तेल वगैरह।
નીચે એમને પડ્યા હતા, પાણી ભરાઈ ગયું હતું એટલે પંખાને ચાલુ હતું, પાણી થાંભલામાં એટલું ભરાઈ ગયું હતું.
પેલા નામ?
મારું નામ ડિમ્પલ તેરૈયા છે. હું BHAVNAGAR કલેક્ટર ઓફિસમાં ડિઝાસ્ટર પ્રોજેક્ટ ઓફિસર છું અને આપણે ડિઝાસ્ટર જાગૃતિ માટે, લોકોની જાગૃતિ માટે ઘણા બધા કાર્યક્રમો કરતા હોઈએ છીએ. તો 2021થી યુએન દ્વારા 25મી જુલાઈ છે એ ડૂબવાથી જે લોકોની ડેથ થતી હોય છે એ પ્રિવેન્ટ કરવા માટે, એને અટકાવવા માટે એક દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો આજે અમે એનો એક કાર્યક્રમ અહીંયા જે ફાયરની જે ટીમ છે એ અને આપણે જે પૂર માટે પરિસ્થિતિમાં એનડીઆરએફની ટીમ જે આપણા જિલ્લામાં સ્ટેન્ડ બાય છે એની સાથે મળી અને કલેક્ટર સાહેબની સૂચનાથી આજે આપણે એક સારો એવો કાર્યક્રમનું આયોજન કર્યું. એમાં ખાસ કરીને તો આ એક સ્થળ એવું છે કે જ્યાં મોટાભાગે પબ્લિક ગેધરિંગ થતું હોય છે અને અહીંયા બાલવાટિકાની આસપાસ તેમજ ઘણા લોકો અહીંયા ચાલવા આવતા હોય છે, એટલે લોકોમાં આ પ્રકારે જાગૃતિ આવે એના માટે એક આયોજન કરેલું. એમાં અલગ અલગ પ્રકારની જ્યારે ડૂબતા વ્યક્તિને કઈ રીતે બચાવાય એવી પ્રયુક્તિ દ્વારા લોકોમાં એક જનજાગૃતિ લાવવાનો એક ખૂબ સરસ પ્રયત્ન કરેલો છે. Thank you.
मैं inspector Ranjit Singh Patel, 6 battalion NDRF Vadodara से हूँ और यहाँ भी हम मानसून ड्यूटी के लिए डिप्लॉयड हैं BHAVNAGAR में। तो आज वर्ल्ड ड्रोनिंग प्रिवेंशन डे था, उसी के उपलक्ष्य में हम लोगों ने एक कम्युनिटी अवेयरनेस प्रोग्राम चलाया, जिसमें हमने BHAVNAGAR की जनता को ये बताने की कोशिश की कि जब भी कहीं ड्रोनिंग होता है तो उनको किस प्रकार से रिएक्ट करना है।
सर, खास सबसे बड़ी बात यह है कि अभी मानसून का मौसम है, कभी भी बाढ़ या जल का खतरा रहता है तो आदमी जो है वो अपने घरेलू चीज़ जो पड़ी होती है उनमें से वो बचाव के लिए मैदान में आ सकता है। क्या कहेंगे इसके बारे में, कौन कौन सी चीज़ ऐसी होती है?
बहुत अच्छा प्रश्न किया आपने। जब भी कोई बाढ़ की स्थिति बनती है तो फोर्स या फायर या फिर NDRF, SDRF आप तक पहुंचती है, लेकिन उसके पहले आप अपने घर में उपलब्ध सामान के आधार पर भी अपनी सुरक्षा कर सकते हैं, जिसमें जैसे जरीकेन होती है, उसको बांध के उसके ढक्कन को अच्छे से बंद करके आप राफ्ट बना सकते हैं। बॉटल है, पानी की पीने की बॉटल अमूमन हमारे घर में होती है, उसका इस्तेमाल करके भी हम लोग राफ्ट बना सकते हैं। इस प्रकार से जो भी घरेलू चीज़ें, थर्मोकोल है, जैसे थर्मोकोल हम लोग कोई भी सामान लाते हैं उसमें थर्मोकोल होता है, उसका इस्तेमाल करके भी आप राफ्ट बना सकते हैं। तो कुछ राफ्ट हमारे पास थी, उसका हम लोगों ने आज यहाँ लोगों को बताया कि इसको किस प्रकार से बना सकते हैं और इसका किस प्रकार से इस्तेमाल करना है।